Savarkundla તાલુકા ભાજપના મહામંત્રી પર હિચકારો હુમલો કરવામાં આવેલો છે. Savarkundla તાલુકાના ભાજપના મહામંત્રી અને ખડસલી સરપંચ પતિ પર હિચકારો હુમલો થયેલો હતો. ભાજપના મહામંત્રી ચેતન માલાણી પર લુખ્ખા તત્વોએ જીવલેણ હુમલો કરેલો હતો. ચેતન માલાણીના હાથ પગ ભાંગી નાખવામાં આવેલા હતા. ચેતન માલાણીના માથાના ભાગે પણ ઈજાઓ પહોંચેલી હતી. ગંભીર રીતે ઘાયલ અવસ્થામાં ચેતન માલાણીને amreli સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. ઘટનાની જાણ થતાં જ પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા સહિતના ભાજપના કાર્યકર્તાઓ હોસ્પિટલે પહોંચેલા હતા. ભાજપના રાજમાં ભાજપના જ મહામંત્રી પર હુમલાથી ચકચાર મચી જવા પામેલ છે.
તાલુકા ભાજપના મહામંત્રી પર હુમલો થયો છે, કઈ બાબતે હુમલો થયો?
Savarkundla તાલુકા ભાજપના મહામંત્રી ચેતનભાઈ માલાણી, ગામ ખડસલી છે, તાલુકો savarkundla, અને અમારા તાલુકા ભાજપના મહામંત્રી છે. એમના ગામની અંદર હજી એમના ફાધરે કીધું છે, ચેતનભાઈ તો હજી બરાબર પહેલાંમાં નથી, ભાનમાં, એટલે કંઈ કહી નથી શકતા, પણ એમના ફાધરે એવું કીધું કે ગામમાં કંઈ પાણીનો સંપ બનાવવાનો છે અને ચેતનભાઈના મિસિસ સરપંચ છે ગામમાં, તો જે જગ્યાએ સંપ બનાવવાનો છે એ સરકારી જગ્યા છે અને ત્યાં સંપ બનાવવાનો છે ત્યાં કંઈક દબાણ છે, એટલે ત્યાં એ સંપના કંઈક કામ કરવા માટે જવાના છે, એટલે ત્યાં ગયા એટલે ત્યાં જે લોકોએ દબાણ કર્યું છે એ લોકોએ એમની ઉપર સીધો હુમલો હુમલો એવી રીતે કર્યો કે એમના કપડાં કાઢે, જે અહીંયા લોકો આવ્યા છે એમણે કીધું કે એમના કપડાં કાઢીને પછી હુમલો કરો, કપડાં કાઢીને એમના બે હાથ ઉપર ફ્રેક્ચર છે, પગમાં ફ્રેક્ચર છે, પછી માથામાં પણ વાગેલું છે, એમાં પણ ટાંકા આવેલા છે અને અત્યારે સિટી સ્કેનમાં લઈ ગયા છે. અને જ્યારે ચેતનભાઈ પોતે ભાનમાં આવે ત્યારે ખબર પડે કે હકીકત શું બની છે અને કેવી રીતે બની છે. એ પહેલાં તો આપણે તો કંઈ ખબર ના પડે કે કારણ કે જેમને વાગ્યું છે અને જેમની સાથે ઝઘડો થયો છે અને કઈ બાબતથી થયો છે, કેવી રીતે થયો છે, એ તો એનું પોતાનું નિવેદન લઈએ ત્યારે જ ખ્યાલ આવશે. એટલે જીવલેણ હુમલો છે સો ટકા, કે કદાચ કોઈ બે ત્રણ લોકો અહીંયા બસાવવા ન પહોંચ્યા હોત તો કદાચ એનું મર્ડર પણ થઈ જાય, તેમાં કદાચ એ પણ એમાં શક્યતાઓ એટલી જ છે, કારણ કે વાગેલું એટલું બધું તમે નજરે જોયું છે. એટલે આ રીતનો એક બનાવ બન્યો છે ખડસલી savarkundla તાલુકા.
કોણ કોણ લોકો હતા એવી કઈ ઓળખ?
હે
લોકો કોણ હતા એવી કઈ ઓળખ થઈ શકે?
હુમલો કરનાર કોણ હતા, કઈ ઓળખ?
એ એ હજી કોઈ મને તો ખ્યાલ જ નથી, કારણ કે અમે તો સીધા અહીંયા આવી ગયા, પણ જેમને વાગ્યું છે એ તો હજી કંઈક કહેવાના મૂડમાં જ નથી કે કહી શકે એવું નથી, એટલે હજી પોલીસ નિવેદન એ બાકી જ છે.